બે ભેંસ વેચવાની છે ચિરાગભાઈને. બંને ભેંસ તમને વ્યાજબી ભાવે મળી જશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયોની અંદર બંને ભેંસની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ભેંસ છે અને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે ચિરાગભાઈને. હવે બંને ભેંસની વાત કરું તો આ બંને ભેંસ પહેલાં પહેલાં વેતરમાં છે અને દસ મહિના પૂરા થઈ ગયા છે, વ્યાવાની તૈયારીની અંદર છે. એકથી બે દિવસની અંદર આ ભેંસ વ્યાઈ પણ જશે બંને. બાકી ભેંસની બંનેની ટોટલ જવાબદારી, તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો, ગમે તે લઈ શકો છો. એક પણ મળી જશે અને બંને એકી સાથે લેવી હોય તો પણ વ્યાજબી ભાવે તમને મળી જશે. બંને ભેંસ સોજી છે, રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ચિરાગભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ભેંસ લેવા કે જોવા જાઓ તો ચિરાગભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે કોઈ પણ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અને પહેલું વેતર છે, બંને પહેલાં વેતરમાં છે, બે ટોટલ ભેંસો છે અને વ્યાવાની તૈયારીમાં જ છે, દસ મહિના પૂરા થઈ ગયેલા છે. કિંમતની વાત કરું તો બંનેની કિંમત બે લાખ રાખી છે, એટલે કે એક ભેંસની કિંમત એક લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, અલગ અલગ પણ મળી જશે અને સાથે પણ મળી જશે બંને ભેંસો. હવે તમારે ભેંસો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી અને તમને ગામ કસણા મેઘરજ ગામે જોવા મળશે. ચિરાગભાઈની ભેંસો લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચિરાગભાઈના આમ ચોરાણું બે બ્યાસી વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.